અત્યાર લગીન કોઈને આશીર્વાદ નહીં આલે, આશીર્વાદ આલું. જેમ કે મારા દીકરાને જે વસ્તુ વાલી હોય, મન ગમતી હોય, એ જ જો મને મેલડીને આપી દીધી હોય, મારો દીકરો રાજી થયો હોય તો હું મેલડી ખૂબ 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 રાજી.
ખરું માં.
આશીર્વાદ, આશીર્વાદ, મારે કશું બોલવાની જરૂર નહીં.
સાચું માં.
ભલે.
હવે મેં સંકલ્પ કર્યો તો અગિયાર લાખ અને અગિયાર લાખ અગિયાર હજાર એકસો એક મંત્ર જાપ કરવાનો માં.
કોનો?
રામ નામનો માં.
કોના કોના?
રામ નામનો.
હા, અને માં એ તમારી દયાથી, હમ નહીં તો મારી કોઈ એવી તાકાત જ નથી કે હું આ કરી શકું. હમ પણ તમારી તાકાત તમારી તાકાતથી જ આ થયું છે માં. હમ અને એ નિમિત્તે હું આ રામચંદ્ર ભગવાનનો ફોટો આપને ભેટ કરું છું.
ભલે રામ.
અને જે કઈ મંત્ર જાપ કર્યા છે ને માં, એ બધા આપને અર્પણ.
કેટલા મંત્ર જાપ કર્યા તમે?
અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને એક મંત્ર જાપ કર્યા. અને એ સિવાય અગિયાર હજાર બીજા કે મારાથી કઈ ખોટું થઈ ગયું હોય કે કઈ મંત્ર જાપમાં ભૂલ થઈ હોય તો અગિયાર હજાર બીજા.
બરોબર.
એ સિવાય પાછા હરતા ફરતા સતત રામ નામનું જપ કરતી હતી માં, એ બધું આપને અર્પણ. આપે મને બહુ આપ્યું છે માં. મારું જ્યાં તમે બતાવ્યું, મારા ઘરવાળા હતા એ બાર બાર વર્ષથી ફરતા હતા માં. અને એ તમે જાહેર કર્યું માં, તો અત્યારે એ મારા ઘરમાં છે માં.
આભાસ થાય.
હા, અને અમે બેહારા છે, તમે કીધું ને પછી બાળ સિકોતરમાં, પછી મારા પતિદેવને અમે બેહારા છે, પછી અમારે તમારી દયાથી ઘણું સારું છે માં.
ભલે આશીર્વાદ. ભાવિન પટેલ બોલાવો છો.
હા
આવો.
માઈક આલો. આ ફોટો જોઈને કશું યાદ આવે તને?
હા માં,
આમાં
શું યાદ આવે કે છે?
હમણાં તમે ઘેર કીધું હતું કે આવો ફોટો ક્યાંય મળતો જ નહીં ને, તો મળી જાય તો સારું.
શું કીધું તું?
ત્રણ કલાક થયા, ત્રણ સાડા ત્રણે તમે કીધું હતું.
આવો ફોટો એટલે ચેવો ફોટો એ તો કે
ત્યાં મઢમાં હતો ને માં તમારે.
આટલો આટલો નાનો અડધો રામ ભગવાન નો આજ ફોટો.
આવો જ છે, પણ ત્યાં નાનો હતો એટલે તમારી ઈચ્છા એવી હતી મોટો હોય ને તો સારું.
માં
હું મેલડી જો
હા માં, હા હા માં,
તારી આ ફોટો આલવાની ભાવનાથી આ મારી મેલડીની આંખો ભીની થઈ જશે તો એનું કારણ કહું, એનું કારણ કોને બોલાવવાનું કારણ શું?
સાચું માં.
હા માં,
મારો દીકરો ઘેરથી દર્શન કરી નીકળે ને એટલે રામ ભગવાન હૃદયમાં રાખી નીકળે.
હા માં,
હા માં,
એટલે આ ફોટો જે આ જ ફોટો આ જ ફોટો મારા દીકરાને એટલો, જેનું મન જે ફોટા પર, જે ચિત્ર પર સ્થિર થતું હોય એને એ જ જોઈએ.
હા માં, ના ના, હા
સાચું
બધા રામ ભગવાનના ફોટા આવે પણ મારા દીકરાનો મોહ અને લગાવ આ જ ફોટા પર બેસતો અને એવું કહેતો કે હું બધી જગ્યાએ ફર્યો પણ આવો ફોટો બીજી જગ્યાએ આની કોઈ કોપી મળતી નહીં.
ખરું
સાચું માં.
બધી જગ્યાએ તપાસ કરી પણ
ખરું
સાચું માં.
કે જો આવી મોટી કોપી કદાચ લઈને આવે ને તો હું મેલડી લઈને આવું.
ખરું માં, ખરું ખરું.
સાચું માં. સાચું માં.
મારા રામની માયા.
સાચું માં.
આ ફોટા માટે હું આ ફોટા માટે હું ને મારો દીકરો ત્રણ દિવસ સુધી ભાવનગરમાં ફર્યા છે, કેટલી જગ્યાએ કે મારે મોટો ફોટો અને મા રાજી થાય ને એવો ફોટો બાર કરાવવો છે.
હું બહુ રાજી એટલે બહુ રાજી એટલે ખૂબ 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 આશીર્વાદ.
માં માં.
કોઈ નહીં આલે એવા આશીર્વાદ હું મેલડી તને આલું બેટા.
ખરું માં.
અને માં જ્યારે આ ફોટો બનાવડાવ્યો ને પાછળ વાળો, એના પહેલા મકર સંક્રાંતિના દિવસે માં તમે બેઠા હો, પાછળ રામચંદ્ર ભગવાન ઊભા હોય, એવો વારંવાર મને દિવસે આખું બંધ કરું, જપ કરું અને મને એ સ્મરણ થતું હતું.
સાચું માં.
તો હું અહીં આવીને એના તે દિવસે જ આ ફોટો લગાડેલો હતો.
ભલે રામ.
હા,
કહું મેં શું કીધું?
આમાં.
અત્યાર લગીન કોઈના આશીર્વાદ નહીં આલે, આશીર્વાદ આલું. જેમ કે મારા દીકરાને જે વસ્તુ વાલી હોય, મન ગમતી હોય, એ જ જો મને મેલડીને આપી દીધી હોય, મારો દીકરો રાજી થયો હોય તો હું મેલડી ખૂબ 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 રાજી.
ખરું માં.
આશીર્વાદ આશીર્વાદ મારે કશું બોલવાની જરૂર નહીં.
સાચું માં.
ભલે રામ.
ક્યાંથી આવવાનું?
મારા મમ્મી છે, ભાવનગરથી આવું છું.
બરોબર.
મારી તો ઘણી બધી, મારે ઘણું બધું કામ કર્યું છે, પણ આ મારી માનતા છે. મારી એક બહેનપણી છે, એના મમ્મી પપ્પા પણ નથી અને એક એનો ભાઈ છે, જેની માથે બહુ જ દેવું થઈ ગયું હશે એટલે અનહદ એમ, જેની માથે બહુ જ દેવું થઈ ગયું હશે એટલે અનહદ એમ, લાખોનું. તો એને બહુ બધા વ્યાજખોરો હેરાન કરતા હશે ને એવું બધું હશે, એટલે એને છ પાનાની નોટ લખીને નીકળી ગયો. દવા દવાની બોટલ મૂકી અને અડધી લઈને નીકળી ગયો, પીધી હશે કદાચ. એનો મને ફોન આવ્યો અને એનું એની સિવાય કોઈ હતું નહીં, એટલે સખત રોતી હતી. એટલે મેં એને વાત તો કરી, પણ એને એમ જ કે ઘરમાં બધા એના ભુવાની હશે એટલે કે મારે વાત છે. મેં વાંધો નહીં, મેં મનથી માનતા માની લીધી કે જો એનો ભાઈ છે એ હેમખેમ પાછો આવી જશે, કંઈ પણ થયા વગર હાજો ન રહો, તો હું માતાજીને શ્રીફળ ચુંદડી અગરબત્તી હારે ચડાવીશ. ફોન બંધ, કેમેરા ચેક કર્યા, કોઈ જ સુરાગ નહોતો નહોતો. ત્રીજા દિવસે સાંજે સામેથી એનો ફોન આવ્યો કે હું આ જગ્યાએ છું, મને બીક લાગે છે આવવામાં, તમે મને લઈ જાઓ.
બરોબર. બરોબર.
એના જે વ્યાજખોરો હતા એ બધાએ પોલીસ સ્ટેશનમાં એમ કહી દીધું કે તમારા ભાઈનો મારે એક પણ રૂપિયો જોતો નથી, એને પાછો લઈ આવો.
મારી માતાજીની દયાથી એનો ભાઈ પાછો આવી ગયો અને એ બહુ જ દુખિયારી હતી, એનો ભાઈ સિવાયનું કોઈ નહોતું. તો મારી માનતા કરવા માટે હું અહીંયા આવી છું.
એક તારી પ્રાર્થનાથી મેં બીજાનું કલ્યાણ કર્યું,
એટલે જે
હા હા
જીવ બચાવ્યો, દેવામાંથી મુક્ત કર્યા.
હા
જો તમારા માટે હું કોકનું સારું કરી શકતી હોય તો તમારા માટે શું ના કરી શકું એનો વિચાર કરી લેજો. આશીર્વાદ.
માં એક જાહેરમાં હું મારી નબળાઈ કહેવા માંગુ છું અને એ નબળાઈ મારામાં રહે એવું હું ઈચ્છું છું. માં બધા એમ કે કે માં મારામાંથી ઈર્ષ્યા ભાવ દૂર કરો, હું એમ નથી કહેવાની, કારણ કે મને એવી ઈર્ષ્યા છે કે તમારી આજુબાજુ બીજા કોઈ હોય તો પણ મને મારી ઈર્ષ્યા થાય છે. મને એમ થાય કે આની જગ્યાએ હું હોઉં સતત, અને આ ઈર્ષ્યા ભાવ મારામાંથી ક્યારેય ન જાય.
અચ્છા,
એમ
આ હિંસા ભાવના કહેવાય. હે, આ તો સાચી ભક્તિ ને પ્રેમ, જેના પ્રત્યે લગાવ, પ્રેમ ભક્તિ જાગી હોય ને એના આવી હિંસા ભાવ થાય એ યોગ્ય ગણાય.
માં હમણાં બહેનો બધા જે ગરબા રામ નામના ગાતા હતા ત્યારે મને અતિશય ઈર્ષ્યા થઈ, એમ ભાવ તો ઈર્ષ્યા અતિશય અનહદ ઈર્ષ્યા હતી કે હું જ હોવી જોઈએ ત્યાં. માં આગળ
ભલે આશીર્વાદ, ભલે
આવો ભાવ રાખજો માં. એકતા.
તમારું નામ?
મુકેશ બારે
ક્યાંથી આવવાનું? બારેજા. શું માનતા રાખી હતી?
આ મમ્મીને કેન્સર હતું,
કેન્સર હતું, તેની માટે માનતા રાખી હતી, મટી જાય એની માટે.
માનતા રાખી હતી, મટી જાય.
બરોબર. એ પછી મટી ગયું?
કશું ખવાતું નતું, એની જગ્યાએ અત્યારે ખાતા પીતા થઈ ગયા છે, ફરતા થઈ ગયા છે.
બરોબર. એટલે પહેલાં કરતાં ઘણું સારું.
સારું.
બરોબર.
ભલે. બીજી કડી હું જોઈન કરી આલું ભાઈ.
માં
હા, માં એક બીજી વાત તમે કરી હતી કે એ જગ્યા તરિયામાં ના માં ના માં ખબર છે.
કહું એ કહું કહું એ બધું કહું, પૂરી વાત હું જોઈન કરી આલું પછી કહું. ડોક્ટરે એવું કીધું તું ઘેર લઈ જાઓ, એ શબ્દ તું ના બોલ્યો.
સાચું
કીધું તું કે નહીં?
એ શું કીધું હતું?
મને ફોન નતું.
ડોક્ટરે શું કીધું તું? ઘેર લઈ જાઓ, હવે સેવા કરજો.
સાચું સાચું
સાચું ખોટું? બધું કરીને થાક્યા ડોક્ટર બોક્ટર બધું.
હા, ત્રણ દાડા લાશ પડી રહી છે.
સાચું ને?
સાચું
હવે પછી એવો વિચાર કર્યો, Khunkhaar Meldi માતાના દીકરાના ફોન કરો.
કરો.
સાચું.
પણ મને તો આપણને કીધું એ પ્રમાણે કીધું લોકો.
ભલે ફોન કર્યો એટલે એવું કીધું કે જો મોનતાથી તો હું ભલ ભલાના હું કેન્સર પી જઉં, પણ આ થવા પાછળનું કારણ મેં કારણ કીધું, વ્યવહાર બતાવ્યો, એ વ્યવહાર કર્યો અને પછી સારું થયું.
હા હા માં. હા હા, બતાવો. હા, પછી પછી સારું. હા હા, કોઈ પ્રમાણે હવે તમે કોઈ હશે
તમે આગળ રસ્તો બતાવો, એ રસ્તો કરીએ.
રસ્તો તમે વચન લીધું છે, વચન પાડજો બસ.
ઓકે.
એ તો
જે લીધું એ વચન પર
ત્રણ મહિના.
આ તો જો દેવ જોડે વચન લીધું હોય કે આ વસ્તુ હું કરું, સંકલ્પ કરું અને જો મારી માનો જીવ બચી જતો હોય તો ગમે તે વસ્તુ, ચાહે વ્યક્તિ હોય, જગ્યા હોય, ત્યાગ કરવાની તાકાત હોય તો કહેજો.
સાચું માં.
એવું કીધું તું કે નહીં? તો કે હા માં, તું કે કરવાનું. આજ જયેલો જીવ પાછો આવ્યો, ત્રણ દાડા લાશ પડી રહી ખાધા પીધા વગર. આજ જો રૂબરૂ ઉભા છે, હાચું નહીં?
સાચું.
હવે કદાચ ત્રણ મહિનાના એક દિવસ, ત્રણ મહિનાના ચોવીસ કલાકનું ચોઘડિયું પૂરું થાય, સૂર્યદેવ સૂર્યોદય થઈ જાય અને અંધકાર થઈ ગયો, અને એક દિવસ ત્રણ મહિના નેવ દિવસ પછી એકાણો દિવસ સ્ટાર્ટ ચાલુ થયો, અને જો તારું વચન ના પડ્યું ને તો આ તો ઊભી છે, હું ધમકી નહીં હાલતી, પણ બીજી બાજુ કોકના નુકસાન ના પડે એવું ધ્યાન રાખજે.
સાચું માં.
આ ચેતવણી છે, હું મેલડી આવું.
ખબર પડી ને?
જે દેવના જે દેવને આ હારું મેં રસ્તો બતાવ્યો, આશીર્વાદ આલ્યા, આ હારું તારી સધી માતાએ કર્યું. ચાલ, એણે મારું મૌન રાખ્યું, એણે મારું મૌન રાખ્યું. શું રાખ્યું? કે મારા દીકરાને કહી દે કે હું સધી ચમ નહીં કામ કરતી. તો મેં બતાવ્યું કે તળિયાની ટિકોટર છે, તળિયાની મેલડી છે તારી સધી.